વરસાદી માહોલ સતત બે દિવસથી જોવા મળી રહ્યો છે. બાપલા, વાછોલ, કુંડી, વક્તાપુર સહિત ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં તેજ પવન સાથે ગાજવીજ વરસાદ વરસી રહ્યો છે. અંબાજીના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં રસ્તા જળમગ્ન બની ગયા છે, બજારમાં પણ પાણી ભરાઈ ગયા છે. અંબાજીના કેટલાક રસ્તા ઉપરથી તો નદીનો તેજ પ્રવાહ પસાર થતો હોય એવી રીતે વરસાદી પાણીનો પ્રવાહ પસાર થતો જોવા મળ્યો, જેથી વાહન ચાલકો, રાહદારીઓ, અંબાજીમાં દર્શન માટે આવતા શ્રદ્ધાળુઓ ખૂબ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બે દિવસથી અંબાજીમાં સતત અને અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. એટલું જ નહીં, ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ચોમાસું હવે ધીમે ધીમે ગુજરાતમાંથી વિદાય લઈ રહ્યું છે, પરંતુ એ પહેલા મન મૂકીને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી પણ રહ્યો છે. અંબાજીમાં હજી પણ આજે વરસાદની આગાહી છે. કેટલીક જગ્યાએ વરસાદી પાણીનો ભરાવો થઈ જવાના કારણે જે શ્રદ્ધાળુઓ અંબાજી ખાતે પહોંચ્યા છે તેઓ ટ્રાફિક જામમાં ફસાઈ ગયા. રાજકોટથી સમાચાર, જ્યાં જેતપુર તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો. જેતપુરના ગ્રામ્ય વિસ્તારમાં વીજળીના કડાકા સાથે વરસાદના આગમનની સાથે જ વાતાવરણમાં ઠંડક વ્યાપી ગઈ. અકાળા, ચોકી, પીપળવા, સાંકડીમાં વરસાદ પડ્યો. જેતલસર, મોટા ગુંદાળા, મનલિકપુર સહિતના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદ વરસ્યો છે. ચોમાસું રિવર્સ ગિયરમાં છે અને ત્યારે પણ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જેતલસર, મોટા ગુંદાળા, મનલિકપુર, જેતપુર તાલુકાના કેટલાય ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદી માહોલ છે. તો રાજકોટના ધોરાજી શહેરમાં પણ વરસાદ પડ્યો અને ગાજવીજ સાથે ભારે વરસાદ વરસવાના કારણે શાક માર્કેટ રોડ, સાજી રોડ, ત્રણ દરવાજા રોડ ઉપર ખૂબ પાણી ભરાઈ ગયા. વાહન ચાલકો અને રાહદારીઓ અહીંથી પસાર થતા મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. પાણી ભરાઈ જવાના કારણે રાહદારીઓને થોડી હાલાકી થઈ. ગાજવીજ સાથે સવારથી જ વરસાદી માહોલ છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થઈ ગયા. ધોરાજીમાં ધોધમાર વરસાદના કારણે નદીઓમાં પણ પૂરની સ્થિતિ સર્જાઈ. ધોરાજીમાં આવેલી સંકુરા નદી ગાંડી તૂર બની અને સફુરા નદીનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો. કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા પંચનાથ મહાદેવ મંદિર અને ખેડૂતોના ખેતરમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો. ધોરાજી પ્રશાસન કોઝવે પાણીમાં ગરકાવ હોવાથી અવર જવર ન કરવા માટે સૂચના આપી ચૂક્યું છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા નિલેશ પાસેથી પ્રાપ્ત કરીશું. નિલેશ, શું સ્થિતિ ગ્રામ્ય વિસ્તારોની?
જી, ચોક્કસથી જણાવ્યું કે જે રીતે રાજકોટ જિલ્લાની જો વાત કરીએ તો રાજકોટ જિલ્લાના જેતપુર, ધોરાજી, ઉપલેટા સહિત વિસ્તારોમાં છે તે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે ધોરાજી અને ધોરાજીના ગ્રામ્ય પંથકમાં છે તે જાણે કે ભારે વરસાદ વરસ્યો હોય, જેને લઈને અનેક વિસ્તારોમાં છે તે પાણી ભરાઈ જવાના દ્રશ્યો પણ આવ્યા હતા. શહેરના શાક માર્કેટ હોલ, સાગી હોલ સહિતના ત્રણ દરવાજા સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ત્યારે ધોરાજી શહેરમાં પસાર થતી જે સફુરા નદી છે, જે પંચનાથ મહાદેવ મંદિર તરફ જવાનો રસ્તો છે, તે સફુરા નદી છે તે ગાંડી તૂર થઈ હતી અને આ પંચનાથ નદી તરફ જવાનો જે ક્રોઝવે છે તે પાણીમાં ગરકાવ થઈ જતા ખેડૂતોને તે તરફ જવાનો રસ્તો અને પંચનાથ મંદિર તરફ જવાનો રસ્તો છે તે હાલ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયો હોય.
જી, ઓકે નિલેશ, રોકવા માંગીશ આપને, સમયનો અભાવ છે. આભાર જાણકારી આપવા માટે. સમાચાર જુનાગઢથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગિરનાર પર્વત ઉપર ધોધમાર વરસાદ વરસ્યો અને પગથિયા પરથી પાણી વહેતા થયા. ભવનાથ રોડ ઉપર પણ પાણી ફરી વળ્યા છે. ગિરનાર પર્વતના પગથિયા પરથી પાણી વહેતા થયા, જેના કારણે ગિરનારનું આહલાદક વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગિરનાર પર્વત ઉપર તેમને મુશ્કેલી ન થાય તે માટે પ્રશાસન એલર્ટ છે અને એટલે જ સતર્કતા દાખવવા માટે કહેવાયું છે. ઘણા બધા લોકો અહીંયા દર્શન માટે આવતા હોય છે. ગિરનાર પર્વત જુનાગઢ જ નહીં, જુનાગઢની આસપાસના ઘણા બધા વિસ્તારો માટે ફરવાલાયક સ્થળ પણ છે. એટલે શુક્ર શનિ રવિનો આ દિવસ કે જ્યારે લોકોની ભીડ વધારે રહેતી હોય છે, જેથી વરસાદના કારણે કોઈ મુશ્કેલીમાં ન મુકાય, પ્રશાસન તરફથી એલર્ટ રહેવા માટે કહેવાયું છે.